છે 12 hour in room challenge. તમે લોકો કેટલા સમયથી કહેતા હતા, વિતાવવાના છે 12 કલાક. તો મિત્રો, 12 વાગી ગયા છે, 2 કલાક થઈ ગયા. 10 વાગે ચાલુ કર્યું તો 11 12 વાગી ગયા. હેલો યુટ્યુબ પબ્લિક, કેમ છો તમે બધા? આપ તમે બધા મજામાં જશો ને? આપણે ભાઈ આજે કરવાનું છે 12 hour in room challenge. તમે લોકો કેટલા સમયથી કહેતા હતા કે 12 hour in room challenge કરો, 12 hour in room challenge કરો. તો આજે ફાઇનલી આપણે 12 hour in room ચેલેન્જનો વીડિયો લઈને આવી ગયા છીએ ભાઈ. આ આખો રૂમ છે ભાઈ, તમને ખબર જ છે. તો આની અંદર આપણે વિતાવવાના છે 12 કલાક. તો વીતે છે કે નહીં ભાઈ, એ તમે આ વિડીયોની અંદર જોવાનો છે. તો આ વિડીયો મસ્ત નથી આવવાનો. અત્યારે વાગ્યા છે ભાઈ 10 વાગ્યા, તમે દેખાડ દો, વાગી ગયા. આપણે પૂરો કરવાનો સમય છે ભાઈ હાલના 10 વાગ્યા લગી. તો બન્યા રહેજો આખા વિડીયોની અંદર, કેવો થવાનો છે ને કેવો નહીં. તો મજા આવવાની છે એકના વિડીયોની અંદર તમને લોકોને. આપણે કરવાનો છે ભાઈ આજે વિડીયો એડિટિંગ ને કેમેરો અમે ટાઈમલેસ માટે લગાડી દીધો. એનો કેમેરો થોડો ઘા ઝાંખો હોય તો ભાઈ મેનેજ કરી નાખજો. તો એમાં એ કરી નાખ્યું ચાલુ ને અત્યારે આપણે યુટ્યુબ એમાં ચાલુ કરી દીધું. આની અંદર હું આપણે હમણાં એક કાર્ટૂન બાર્ટૂન સોંગ બોંગ સાંભળશું, વિડીયો એડિટિંગ કરી નાખું ફટાકથી. કલાક થઈ છે, આપણે 10 વાગે ચાલુ કર્યો તો નથી, 11 વાગ્યા હે. તમને દેખાડતો જો, 11 વાગ્યા હે. એવું તો આપણે ગૂગલમાં આપણે સર્ચ મારશું ખમા, real time in India.
The time in India is 11:02 a.m.
તો ભાઈ જોઈ લીધું ભાઈ, 11:02 વાગ્યા છે. તો 1 કલાક થઈ છે આપણે. તો હજી કેટલા બધા કાઢવાના છે, 9 વાગે 10 કાઢવાના, સાંજના 9 10 કાઢવાના. 10 વાગે ચાલુ કર્યું હતું ને ભાઈ. હા, અત્યારે લાઇટ વહી ગઈ છે એટલે એમ મેન મોટો ટાસ્ક એ થઈ ગયો કે ટીવી બંધ થઈ ગયું, લાઇટ વહી ગઈ ને ચાર્જિંગ છે નહીં, મોબાઈલમાં ઓછું છે. તો એ ટાઈપનું છે. થોડીક આરામ કરી ભાઈ, બીજું તો હવે હું આ આઈટીઓ કરું હવે. તો મિત્રો, 12 વાગી ગયા છે, 2 કલાક થઈ ગયા. 10 વાગે ચાલુ કર્યું તો 11 12 વાગી ગયા. હું ડોરીમોન જોઉં છું, ટાઈમ આપણો નીકળી જાય છે એમ તો. પછી લાઇટ આવી ગઈ ને ટાઈમ તો નીકળી જાય છે ભાઈ. એટલે 2 કલાક થઈ ગઈ છે. અમે ઘરમાં તો આપણે હમણાં થોડાક દિવસે આપણે ઘરમાં રહી છે એટલે ઘરમાં તો આરામથી ટાઈમ નીકળી જાય, ટીવી બી હોય ને એટલે. બાકી મેળી ઉપર હોત તો કંટાળો ચડી જાય, ઘરમાં તો આરામથી ટાઈમ નીકળી જાય આપણો. કે છે ભાઈ ભૂખ લાગી છે, તો પછી ખાવું ક્યારે? મારા પપ્પા કહે છે જેતપુર. તો મને કીધું કે હાલ તું. મેં કહ્યું ના ના ભાઈ, મારે ભાઈ ઘરે વિડીયો ચેલેન્જ ચાલે છે ભાઈ, આપણે વિડીયો નથી બને. જેતપુરના કેટલી ભાઈ જોયા તો એ આવે પછી આપણે ખાવા બે ને ભાઈ. હલો, એ આવે પછી આપણે ખાઈ લેશું ને આપણો વિડીયો અત્યારે જોઈશી ના ટીવીમાં હાલે જ છે ડોરીમોન. વાગ્યા છે 1 ને ખાઈ પી લીધું છે. તો અત્યારે આપણે થોડીક આરામ કરશું ને થોડીક વાર તારક મહેતા જોઈને આરામ કરશું ભાઈ. હવે આરામ કરીને ડાયરેક્ટ આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. એક ધારા ચો અંદર બહાર આપણે ગયા જ નથી, રૂમમાં રૂમમાં છે યાર. તો મસ્ત ખાઈ પી લીધું છે, હવે થોડીક વાર આરામ કરીને પછી મળશું. થયું છે ભાઈ ગયા, તમને કહી દો 2 જ મિનિટ.
વાગી ગઈ છે ભાઈ 4:45. તો 4:45 જેવું થયું છે. તો અત્યારે તો આપણે રૂમમાં જ છીએ, થાકી ગયા છીએ આખા. એક તો મારું ગળું એવું બરે ને એ ટાઈપનું છે, થાકી ગયા છીએ ઘરમાં ને ઘરમાં રહીને. તો શરીર ઓલું થઈ જાય. નાઇટ ડ્રેસ પછી બદલાઈ નાખ્યો તો તમને દેખાડી દીધો ભાઈ કેટલા વાગ્યા છે. એવું તમને કે ઊભા રહ્યો, ગૂગલમાંથી આપણે જોઈ દઈએ. Google, real time in India.
Bharat में समय शाम के 4:48 हो रहा है।
જોઈ લ્યો ભાઈ કેટલા વાગ્યા. ગૂગલ તો ખોટું નથી, ગૂગલ તો આપણું બનાવેલું નથી. હવે વાગ્યા છે ભાઈ બરોબર. તો હવે જોઈ હું થાય છે હું નહીં, બન્યા રહેજો આખા વ્લોગની અંદર આપણા. મિત્રો આપણો ચેલેન્જ તો પૂરો થઈ ગયો છે. કદાચ આપણે કેટલા કાંઈ 6 કલાક રહ્યા હતા ઉપર જો ભાઈ એક ધાર રૂમમાં રહેતો. પછી આજે ભાઈ સભ્ય ભારતની રાત હતી એટલે નમાજ પડવા ગયો હતો. આપણો ચેલેન્જ તો અહીંયા જ પૂરો થાય છે. 6 કલાક આપણે રૂમની અંદર સર્વાઈવ કરી નાખ્યું છે મસ્તનું. તો કેવો લાગ્યો વિડીયો મને કમેન્ટમાં કહી દેજો. હજી વિડીયો એન્ડ નથી થયો, વિડીયો ચાલુ જ છે. તો સારો લાગ્યો ને તો મને કમેન્ટમાં કહેજો. હજી કહી દેજો મારે ક્યાં આપણે 12 ઓવર 24 અવર ક્યાં આપણે ઠેકાણે આપણે ચેલેન્જ વિડીયો કર્યા. તો કીધું નહીં, તમારે કમેન્ટ આવી હતી કે 12 અવર ઇન રૂમ ચેલેન્જ કરી નાખો. તો ફાઇનલી આપણે કરી નાખો 12 hour in room challenge. અત્યારે આપણે આવી ગયા છીએ મેડી ઉપર. મેડી ઉપર તો પવન મસ્ત ઠંડો ઠંડો હાલે છે, એટલે થોડા ઘણા ફોટોશૂટ કર્યા. બાજુમાં તમે જોઈ લો ફોટો હારો છે ને ભાઈ, હારો હોય ને તો કહી દેજો ભાઈ, લાઈક કરી નાખજો હારો હોય તો. તો તે જો સનસેટ વનસેટ થાય થોડીક વારની અંદર ને ઠંડો ઠંડો પવન મસ્ત છે ને, એટલે તમને આખી મેડી દેખાડું. આખી મેડી તમે જો, આ એક ટાંકો ખાલી છે, અહીંયા નકરા ઘઉં પેડામાં ખાટલો પેડો, અહીંયા ટાંકો અહીંયા ટાંકો, ને મારા પપ્પા ઊભા છે ભાઈ. ને બહારનો માહોલ દેખાડું. ને પવન મસ્ત રહેશે ઠંડો ઠંડો. તો સામે જો ગિરનારે દેખાય છે, જુનાગઢનું દેખાય. ફૂલ ઝૂમ તો નહીં થાય, જેટલો આવ્યો એટલો તમે જોઈ લેજો ભાઈ. અને હું દુઆ આર્યો ભાઈ આનો આઈફોન.